આજે બાવીસ તારીખ અને સોમવારનો દિવસ, જે દેવભૂમિ દ્વારકા જિલ્લાના ધારાસભ્ય શ્રી પબુભા વિરમભા માણેક હાઈકોર્ટના ચુકાદા પછી જે સુપ્રીમ કોર્ટમાં સ્ટે લઈ આવ્યા, એ આગળનો શું નિર્ણય આવ્યો, સુપ્રીમ કોર્ટનો શું નિર્ણય આવ્યો એ આપણે જાણશું આપણા એમએલએ પબુભા માણેક પાસેથી. તો પબુભા, શું ચુકાદો આવ્યો અને શું રહ્યું?
હાઈકોર્ટની સામે ઓર્ડરની સામે સુપ્રીમ કોર્ટમાં હું ગયો હતો અને આજે જે સુપ્રીમ કોર્ટમાં કોંગ્રેસના વકીલે એવી દલીલ કરી કે બીજા નંબરને જાહેર કરો, એ એની દલીલ રિજેક્ટ કરી નાખવામાં આવી છે. અને એવું સુપ્રીમ કોર્ટે ઓર્ડર કર્યું છે કે કોઈ પણ સીટ હોય તો ત્રણ મહિનાની અંદર અધ્યક્ષે રિપોર્ટ કરવો જોઈએ કે આ સીટ ખાલી છે. તો સુપ્રીમ કોર્ટે એવો ઓર્ડર કર્યો છે કે જેમ જેમ યથાવત અને સપ્ટેમ્બરમાં આની સુનાવણી થશે.
તો હવે આગળ જે ચૂંટણીની પ્રક્રિયા છે પબુભા, તો એનો મતલબ એ છે કે આ દેવભૂમિ દ્વારકા જિલ્લો ધારાસભ્ય તરીકેની યથાવત, કારણ કે ઘણું બધું મીડિયાની અંદર પણ અત્યારના લોકો કહે છે અને કરે છે બધું, પણ શું દેવભૂમિ દ્વારકા જિલ્લા ધારાસભ્ય યથાવત રહેશે, શું છે?
આ ઓર્ડરની સામે આપણે જોઈએ ને સુપ્રીમ કોર્ટનું કહેવું જ એમ થયું છે કે કોઈ ચૂંટણી નહીં, જેમ છે એમ યથાવત રાખો, બાકીનું સાચું મારા હાથમાં આવશે ત્યારે હું આગળની પ્રક્રિયા શું છે એ જણાવીશ.
તો એક સીધો અને સમજી શકાય એવો નિર્ણય કે આગળનો નિર્ણય જે કંઈ છે એ આ આવતા સમયની અંદર દેવામાં આવશે. અત્યારના આ સ્ટે જેવો હતો એવી રીતના જ હાઈકોર્ટથી જે એક સુપ્રીમ કોર્ટમાં ગયા અને સુપ્રીમ કોર્ટનો આ એક નિર્ણય આજે તમને જવા મળતો. હું dwarka today પરેશ પાઢિયા અને મારી સાથે કેમેરામેન ઓમ થોપાણી સાથે. નમસ્કાર.